હાલો તો જો પહેલાં તો બધાને રામ રામ ને બાપા સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર રાખે એવી આશા રાખું છું. તો આપણે જો સિરાઈને મસ્ત તૈયાર થઈ ગયા અને ગાય જો ખોરને એવું ખાઈ લીધું એવું લાગે છે. ત્યાં ડબરામાં ભરી લીધા. હજી બાકી છે વાસીદાને એવું ઘરનું કામ બધું હજી બાકી જ છે. હાલો ગાયને નીર નાખીને મળી હવે કામ કરવા. તઈ કામ નથી કરવાનું અત્યારમાં ફદુડિયું ફરતી. હે
કરવાનું છે.
લેસન બાકી છે કે થઈ ગયું?
બાકી છે.
અને તો લેસન બાકી હોય તો કરી નખાય ને, પછી નિશાળના જવાનો ટાઈમ થઈ જાય ને, પછી એમ કે મારે હજી લેસન બાકી છે. હે તો હાલો સાર રાખીને કામ લેસન કરી નાખો. અને આપણે આ અડદિયા ઠેકાણે પાછા મૂકી દો. હાલો ઢાંકીને.
તો જો મારા મમ્મી સુલો બનાવતા લાગે છે. શું કરો છો મમ્મી?
સુલો બનાવ્યો.
ખાડો હોતન કર્યો.
ખાડો કહેવાય એને, આંગણ કહેવાય.
અંગણ.
હા, રાખ નાખવા
સુલો બનાવ્યો.
આમાં રાખ ભેગી થઈ ને એમાં નાખી દે ને તો ભરાઈ જાય, પણ રાખ કાઢી લેવાની હોય.
પછી રાખ શું કામમાં આવે?
એવું કામમાં આવે? કાંઈ કામમાં ન આવે, નાખી દેવાની હોય ઉકેડામાં.
તો જો મારા મમ્મી સુલો બનાવે છે. કે બનાવે છે આપણે જોઈ.
હા જોવો કેવોક બન્યો?
સારો બન્યો.
બન્યો છે.
હા.